સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે પોણા સાત મીટર પાણીનું લેવલ છે તો સરિતા સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાના શરૂ થયું છે ઉકાઈ ડેમમાંથી લાખો હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે જેને લઈ અડાજણ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની સામેથી સુરત પાણી પ્રવેશી રહ્યું છે જે તાપી નદીનો પટ છે ત્યાંથી પાણી શહેરમાં પ્રવેશતા હોય છે જ્યારે પણ ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે ત્યારે અડાજણ વિસ્તારમાંથી શહેરની અંદર પાણી ભરાવાના શરૂ થઈ જતા હોય છે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાને કારણે અડાજના વિસ્તારમાં પણ તેની અસર દેખાઈ રહી છે